એટલે આ બધા જે શાસ્ત્ર તમને ગણાવ્યા, શિક્ષાપત્રી, સત્સંગ વિજ્ઞાન, વચનામૃત, દેશ વિભાગનો લેખ, આ અતિ પાયાના જે ગ્રંથ કહેવાય. હવે આની હાથે કાંઈ પણ જો બીજા શાસ્ત્રમાં કંઈ વિરોધ આવતો હોય સિદ્ધાંતની અંદર, તો એટલો અંશ કાઢી અને બાકીના ભાગને આપણે અપનાવવો. આ સમગ્ર વિરોધાધિકરણ ન્યાય જે પ્રમાણે પૂર્વ મીમાંસાની અંદર જે કીધેલું છે કે વેદથી વિરોધાભાસ દર્શાવતા જે પુરાણ ઇતિહાસ આદિ જે ધર્મશાસ્ત્ર હોય તેને જે ન્યાય લાગે તે જ ન્યાય આ આપણા હાલના જેટલા પણ શ્રીજી મહારાજની આ મુખ્ય જે હાજરીની અંદર બનેલા ગ્રંથ પછી પછી જે જે ગ્રંથો બનેલા છે તેની અંદર આ ન્યાય લાગુ થાય એ નિર્વિવાદ બાબત છે. તો હરિલીલામૃતમની અંદર અમુક વાર અમુક આવા શબ્દ આવતા હોય તે એટલો અંશ આપણે આ વિરોધાધિકરણ ન્યાય પ્રમાણે સમજી લો, બરાબર? એ વસ્તુ આપોઆપ રદપાતલ જ થઈ જાય છે. એ મહિમાના વાક્ય છે, બરાબર? આમાં અતિવાદની પણ વાત આવે છે, પછી એને મહિમાના વાક્ય તરીકે કહેવામાં આવે, કાં તો અતિશયોક્તિના વાક્ય તરીકે પણ કહેવામાં આવે છે. તો આવા જે મહિમાના વાક્ય મેં તમને વાત કરી કે ભગવાનની અંદર જોડવા હોય તો આ બધા મહિમાના વાત છે. હવે ભગવાનના જે નામ છે તો નામની અંદર પણ એક અર્થવાદ નામનો એક એક વાદ આવે છે, બરાબર? અર્થવાદ એટલે શું? તો એમ કે ખોટી રીતે આપણે જે અવળી રીતે એમ કે ભગવાનના અર્થનું અર્થઘટન કરવું તે અર્થવાદ છે. આ વસ્તુ છે ને શિક્ષાપત્રી અર્થદીપિકાની અંદર સ્પષ્ટ રીતે જોઈએ તો છપ્પનમાં શ્લોકની અંદર શતાનંદ સ્વામીએ લખેલી છે. છપ્પનમો શ્લોક છે તેની અંદર લખવામાં આવી. તદુપરાંત વિષ્ણુ સહસ્ત્ર નામ તેના ઉપોદ્ઘાત પ્રકરણની અંદર જોઈએ તો બત્રીસ અને તેત્રીસમાં પાનાની અંદર આ અર્થવાદની વિસ્તારથી ચર્ચા કરેલી છે. કોઈ મુમુક્ષે જાણવું હોય તો ત્યાંથી જાણી લેવું. એટલે કે ભગવાનના નામનો અર્થ હોય તેને અતિશય રીતે કે ખોટી રીતે એનો મહિમા અતિરેક કહેવામાં આવે છે તેને અર્થવાદ તરીકે કહેવામાં આવે છે. તો આવા બધા જે વાદો આપણે સમજીએ તો આ આ જે હરિનામૃતમ તેનું ખાસ રહસ્ય સમજ પડે એવું છે. એટલે કોઈ વાક્ય અતિ મહિમા, હવે સ્વામિનારાયણ નામનો મહિમા છે, બરાબર? તેમાં ગાયત્રી મંત્રથી બી એમ કે શું છે લક્ષ્ય ગણો એમ કે વિશેષ તરીકે બતલાવેલો છે આ મહિમા સ્વામિનારાયણ મંત્ર. પણ ગાયત્રી મંત્ર તો વેદ મંત્ર છે, બરાબર? પણ વિહારીલાલજી મહારાજનું કહેવાનું તાત્પર્ય એવું જ કે ગાયત્રી મંત્રનો ગૌણ નથી કરી દીધો, પણ અત્યારે કલિકાલની અંદર આજે વેદ છે તેને દરેક મંત્ર છે તે દરેકને જપનીય નથી. એનો અધિકાર હોય તે જ વેદ મંત્રનો ઉચ્ચારણ કરી શકે. તેના માટે ખાસ તો બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય જોઈએ, તે પણ ઉપની ધારણ કરેલી હોવી જોઈએ, તે પણ સમય મર્યાદા બધું બહુ છે એની અંદર, ને ઉચ્ચાર સ્પષ્ટ રીતે આવડતા હોય. આવું બધું જે વેદની મર્યાદા તેનું પાલન કરીને આ ગાયત્રી મંત્ર બોલવામાં આવે તો એનું યથાર્થ ફળ મળે. એટલે હાલના કલયુગની અંદર હાલતા ચાલતા ખાતા પીતા શુભ અશુભ ક્રિયાની અંદર સ્વામિનારાયણ નામ તમે બોલો, એ જે વેદનો મંત્ર ગાયત્રી મંત્ર તે પણ પરમાત્માને અનુલક્ષીને છે. આ સ્વામિનારાયણ મંત્ર છે તે પણ ભગવાનને અનુલક્ષીને કહેવામાં આવે. એનો મંત્ર મંત્રાર્થ અનેક જગ્યાએ કહેવામાં આવે, એટલે આપણે એમાં વિસ્તારથી ઉતરવું નથી. કહેવાનું કે બેનું જે મુખ્ય કહેનાર પરમાત્માના આ બે બે મંત્ર છે.
એટલે કોઈ વાર આવી વસ્તુ આવે તો અમુક માણસો જાય એની અંદર અલાપ સલાપ બોલે છે, આની નિંદા કરે છે ગાયત્રી મંત્રની. એ લોકોને આ છે મેં તમને વાત કરી, આ બધા જે વિરોધાધિકરણ ન્યાય, અતિવાદ, અર્થરવાદ, બરાબર, એ બધા સિદ્ધાંત સમજવાની ખાસ જરૂર છે. ને અત્યારે હાલની અંદર તો આ બધું છાપતા નથી આ લોકો, જે જૂની વસ્તુ બંધ કરી નાખી છાપવાની, નવી આ કરે છે. નવી વસ્તુમાં આપણે કંઈ કોઈ એ લોકો બહુ રસ નથી. છેલ્લા વીસ વર્ષના સાહિત્યની અંદર જે અસલ જૂનું જે છપાયું તેની અંદર જે ભગવાન સ્વામિનારાયણ અનંત સંતોનું જે ગૌરવ જળવાતું હતું એવું હાલમાં જળવાતું નથી. પોતાને ઠીક લાગે એ શબ્દ ફેરવી નાખે છે આ લોકો. એમાં આપણે આગળ કોઈ વાર ચર્ચા કરવાના જ છે, બરાબર. એટલે અત્યારે એના પર વિશેષ ફોકસ નથી પાડતા. પણ હવે હરિલીલામૃતમની અંદર જોઈએ તો બિહારીલાલજી મહારાજે સત્સંગી જીવન ગ્રંથનો મહિમા બહુ કીધો, એનું ગૌરવ બહુ કીધેલું છે. તો કોઈ પણ જે હાલના આધુનિક વક્તાઓ છે તો આ વસ્તુ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરતા નથી. જ્યારે ભગવાન સ્વામિનારાયણ ગઢપુરની અંદર ગંગાજલિયા કૂવાની આગળ બિરાજમાન હતા, બરાબર, ત્યારે સતારામ સ્વામી આવી અને સત્સંગી ગ્રંથ સંપૂર્ણ શ્રીજી મહારાજને સમર્પિત કર્યો. ભગવાન શ્રી હરિ આ ગ્રંથને જોઈને અતિશય રાજી થયા. ભગવાન શ્રી હરિ આ ગ્રંથને પોતે સ્વયં પોતાના મસ્તક ઉપર ધારણ કર્યો, ઉપાડીને લક્ષ્મીવાળી લગીને વાજતે ગાજતે લઈ ગયા, બરાબર. આવું આ ગ્રંથની અંદર લખવામાં આવ્યું છે. પછી તેને આરતી ઉતારી, પછી તેને વસ્ત્ર અલંકારાદિક ધરાવવામાં આવ્યા. સત્સંગી ગ્રંથની વાત છે એની અંદર, બરાબર. ભગવાન સ્વામિનારાયણને નાય ગ્રંથ જે પુસ્તક પુસ્તક રૂપે જે લખાયો હતો સતાનંદ સ્વામીએ, તેની આરતી ઉતારી, તેને ઘરેણા ધરાવ્યા, વસ્ત્ર ધરાવ્યા. પછી ભગવાને ધનવાનોને કીધું કે આને તમે ભેટ ધરો, તો બહુ મૂલ્યવાન ભેટ ધરાવી, થાળ અર્પણ કર્યા ભગવાને સત્સંગી જીવન ગ્રંથને. પછી ભગવાન શ્રી હરિ સ્પષ્ટ બોલ્યા કે આ સત્સંગી જીવન ગ્રંથની અંદર હું પ્રત્યક્ષ બિરાજમાન છું, કે જ્યાં જ્યાં કે સત્સંગી જીવન ગ્રંથની કથા થશે ત્યાં ત્યાં હું કે હાજર રહીશ. આવું ભગવાન સ્વામિનારાયણનું બિરુદ છે, વરદાન છે, બરાબર. સત્સંગી જીવન ગ્રંથની જ્યાં જ્યાં કથા થતી હોય ત્યાં ત્યાં ભગવાન સ્વામિનારાયણ હાજર રહે છે. સત્સંગી જીવન ગ્રંથ કયું તે પણ જાણી રાખવું, બરાબર. સત્સંગી જીવન ગ્રંથની અંદર પણ હાલની અંદર બધા બહુ ગડબડ ગોટાળા કરવામાં આવી રહ્યા છે. જેમ વચનામૃત ગ્રંથની અંદર શિક્ષાપત્રીમાં ગડબડ ગોટાળા કરે તેમ.